નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક ખાસ રહસ્યની, જેમાં છુપાયેલું છે આવતા વર્ષોના મોટા રાજ. હા, આ છે તે રાશિઓ જે આખા વિશ્વમાં સૌથી ધનિક અને ભાગ્યશાળી બનવાની છે. વર્ષ બે હજાર પચીસથી લઈને વર્ષ બે હજાર ચાલીસ સુધીનો સમય આ છ રાશિઓ માટે રહેશે ખૂબ જ અદ્ભુત અને સુવર્ણ. ભગવાન વિષ્ણુજીની કૃપા આ છ રાશિઓ પર ધોધમાર વરસવાની છે. હવે બાર રાશિઓમાંથી આ પસંદગીની રાશિઓ વિશેષ સૌભાગ્યની હકદાર બનશે. વિષ્ણુ ભગવાન તેમના જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જશે અને આ પંદર વર્ષનો સમય તેમના માટે અપાર સફળતા, ધન લાભ અને આનંદોથી ભરેલો રહેશે. જીવનની દિશા સંપૂર્ણ બદલાઈ જશે અને આ જાતકોને મોટા મોટા અવસર પ્રાપ્ત થશે. મિત્રો, શું તમે જાણવા માંગો છો કે આખરે કઈ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આ લાંબા સમયગાળામાં અપાર સફળતા મળશે? તો જોડાયેલા રહો અમારી સાથે આ વિડીયોના અંત સુધી, કારણ કે તેમાં ખુલવાનું છે મોટું રહસ્ય. વિડીયો શરૂ કરવા પહેલા બધા વિષ્ણુ ભક્તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન વિષ્ણુ અવશ્ય લખો, જેથી તેમની કૃપા તમારા પર પણ રહે. અને જો તમે અમારા ચેનલ પર નવા હો તો જ્યોતિષ દર્શન ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવું જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડીયો તમને સમયસર મળતું રહેશે. હવે આવો જાણી લઈએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેમના માટે બે હજાર પચીસથી લઈને બે હજાર ચાલીસ સુધીનો સમય રહેશે સાતમા આકાશ પર. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાશિઓનો આપણા જીવન પર ઊંડો પ્રભાવ પડે છે. ગ્રહ નક્ષત્રોની થોડો પણ બદલાવ વ્યક્તિના ભાગ્યને બદલી નાખે છે. જો ગ્રહોની દશા અનુકૂળ હોય તો જીવન આનંદથી ભરાઈ જાય છે, પરંતુ અશુભ ગ્રહો વ્યક્તિને મુશ્કેલીઓમાંથી પસાર કરાવે છે. પરંતુ હવે આકાશમાં બનવા જઈ રહ્યા છે કેટલાક અદ્ભુત સંયોગ અને રાજયોગ, જે આ છ રાશિઓને બનાવશે અતિશય ભાગ્યશાળી. ભગવાન વિષ્ણુ આ રાશિઓ પર ખાસ પ્રસન્ન છે અને તેમનો આશીર્વાદ સીધો આ રાશિઓના જીવનને બદલી નાખશે. આ સમયગાળામાં તેમને મળશે ભાગ્યનો પૂરેપૂરો સાથ, મળશે ધન, યશ અને સફળતા. મિત્રો, આ સમય તેમના જીવનમાં ખુશીઓની વર્ષા કરનાર છે. તો વિલંબ કર્યા વિના આવો જાણી લઈએ કે કઈ છે તે છ રાશિઓ જેમ પર બે હજાર પચીસથી લઈને બે હજાર ચાલીસ સુધી ભગવાન વિષ્ણુજીની કૃપા રહેવાની છે અને જેમનું ભાગ્ય પહોંચવાનું છે.
હા મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં સૌપ્રથમ નામ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા વરસવાની છે. ભગવાન વિષ્ણુજી તમારાથી અત્યંત પ્રસન્ન રહેશે, જેના કારણે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય તમારા માટે અત્યંત શુભ અને લાભકારી રહેશે. આ દરમિયાન તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમને ધનપ્રાપ્તિના અનેક અવસર મળશે. ધનલાભના શુભ યોગ આ સમયે તમારા માટે બની રહ્યા છે. તમે નવું ઘર અથવા વાહન પણ ખરીદી શકો છો. હવે સુધી તમને પરેશાન કરતી આર્થિક મુશ્કેલીઓ સમાપ્ત થઈ જશે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે અને લગ્નલાયક લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. કુંભ રાશિના જાતકોની તમામ મનોકામનાઓ ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી પૂર્ણ થશે. સાથે જ જે લોકો વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવાના સપના જોઈ રહ્યા છે, તેમના માટે પણ આ સમય અત્યંત અનુકૂળ સાબિત થશે. આ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન વિષ્ણુજીની અપરંપાર કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય કુંભ રાશિવાળાઓ માટે ખૂબ જ અદ્ભુત રહેશે. તેથી મિત્રો, આ સુવર્ણ સમયનો પૂરેપૂરો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા વર્ષ બે હજાર પચીસથી લઈને બે હજાર ચાલીસ સુધી તેમની ઉપર રહેવાની છે. આ અવધિમાં ભગવાન વિષ્ણુ તમારા જીવનમાંથી બધા દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ દૂર કરી દેશે. તમારા જીવનમાં દરેક તરફથી ખુશીઓની વર્ષા થશે. સંપત્તિ સંબંધિત લાભ મળશે અને લાંબા સમયથી ચાલી આવતી મુશ્કેલીઓ દૂર થશે. જો તમે કોઈ કાર્ય બીજાના ભલાઈ માટે કરશો તો તેમાં પણ ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળશે અને સફળતા ચોક્કસ મળશે. જમીન મિલકત ખરીદવા માટે આ સમય ખૂબ અનુકૂળ રહેશે. તમે નવું ઘર કે વાહન લેવાનો વિચાર કરી રહ્યા હોય તો આ સમય તમારા માટે ઉત્તમ રહેશે. પ્રોપર્ટી સંબંધિત બાબતોમાં અવધિ વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ લાભકારી સાબિત થશે. પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ પણ આ સમય શુભ રહેશે. સંબંધોમાં મજબૂતી આવશે, દાંપત્ય જીવનમાં મીઠાશ વધશે અને પ્રેમ સંબંધો વધુ ગાઢ બનશે. સાથે સાથે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે અને હંમેશા બીજાઓ પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ રાખવો જોઈએ. આવું કરવાથી સમાજમાં તમારી છબી એક સારા અને સચ્ચા માણસ તરીકે બનેલી રહેશે. હવે આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે પણ આવનાર સમય અત્યંત શુભ સાબિત થવાનો છે.
ભગવાન વિષ્ણુજીની કૃપાથી બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય તમારા માટે સફળતા અને પ્રગતિથી ભરેલો રહેશે. આ સમય દરમિયાન તમને દરેક ક્ષેત્રમાં વિજય મળશે. તમારા પ્રયત્નોમાં કોઈ અવરોધ નહીં આવે અને ચારે તરફથી લાભ મળશે. મોટા મોટા વ્યક્તિઓનો સહયોગ પ્રાપ્ત થશે, જેના કારણે તમારા કામ સરળ બની જશે. જો તમે કોઈ દેવાથી પરેશાન છો તો આ સમયમાં તેમાંથી મુક્તિ મળી જશે. તમારી મહેનત રંગ લાવશે અને દાંપત્ય જીવનમાં મીઠાશ વધશે. વૈવાહિક સંબંધોમાં સુખ અને સંતોષ મળશે. વ્યવસાયિક દૃષ્ટિએ પણ આ સમય તમારા માટે ખૂબ જ લાભકારી સાબિત થશે. મેષ રાશિના જાતકોને ધનલાભના નવા અવસર પ્રાપ્ત થશે. જેઓ નોકરી કરે છે તેમને પદોન્નતિ અથવા મોટી ખુશખબરી મળવાની પૂરી શક્યતા છે. એથી પરિવારમાં આનંદનું માહોલ રહેશે. તમારી આર્થિક સ્થિતિ પણ વધુ મજબૂત બનશે. મિત્રો, ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી મેષ રાશિના જાતકોનું ભાગ્ય ચમકશે અને આવનારો સમય અત્યંત શુભ સાબિત થશે. તેથી આ અવસરને ઓળખો અને વ્યર્થ ન જવા દો. હવે આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ સુખદ અને ભાગ્યશાળી રહેશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમને જલ્દી જ કોઈ મોટી ખુશખબરી મળવાની છે. તમારી મહેનતનું હવે સાચું ફળ મળશે અને તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ તમારા દરેક કાર્યને સમયસર પૂર્ણ કરવામાં મદદ કરશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ વધુ વધશે. ધનુ રાશિના જાતકો માટે આ સમય ધનલાભ અને આર્થિક પ્રગતિનો રહેશે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી તમારી ધન સંબંધિત મુશ્કેલીઓ સમાપ્ત થશે અને તમને ધન કમાવાના અનેક અવસર મળશે. આવકમાં વધારો થશે અને જીવનમાં મોટા લાભ અને સફળતાઓ પ્રાપ્ત થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદોન્નતિ અને પગારમાં વધારો થવાની શક્યતા છે. આ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી ધનુ રાશિના જાતકોના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થશે અને તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. હવે આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ છે, કારણ કે ભગવાન વિષ્ણુની ખાસ કૃપા તેમની ઉપર સતત બની રહી છે.
તેમના આશીર્વાદથી કર્ક રાશિના લોકો જો કોઈ નવું કામ શરૂ કરશે કે કોઈ ધંધાની શરૂઆત કરશે, તો તેમને ચોક્કસ મોટી સફળતા મળશે. તમે સામાજિક સ્તરે તમારી એક અલગ ઓળખ બનાવી શકશો. વિદ્યાર્થીઓ માટે શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ અને વિકાસના અનેક અવસર મળશે. પરિવાર તરફથી દરેક પગલે સહકાર મળશે અને દાંપત્ય જીવન સુખમય રહેશે. હા મિત્રો, આવું કહેવું ખોટું નહીં હોય કે કર્ક રાશિના જાતકોને હવે એ તમામ ખુશીઓ મળવાની છે જેના તેઓ હકદાર છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તેમને ધનની પ્રાપ્તિ થશે અને જીવનમાં મોટો લાભ મળશે. હવે આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો પર પણ ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા દૃષ્ટિ રહેશે. આ સમયગાળામાં તમારા અધૂરા કામ પૂર્ણ થવા લાગશે અને જીવનમાં અપ્રત્યાશિત મોટી ખુશખબરી મળશે. તમને એવી સફળતા મળશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. નોકરી કરતા લોકોને કારકિર્દીમાં મોટો લાભ મળશે, જ્યારે વેપાર સાથે જોડાયેલા લોકોને વધારે નફો થશે. જો તમારું પૈસું ક્યાંક અટકેલું છે તો તે પણ પાછું મળવાની પૂરી સંભાવના છે. અત્યાર સુધી વેપારમાં જે અવરોધો આવી રહ્યા હતા તે સમાપ્ત થશે અને જીવનમાં નવી ખુશીઓનો અનુભવ થશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમે જે પણ કાર્ય હાથમાં લેશો તેમાં ચોક્કસ સફળતા મળશે. સાથે જ સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકોને સંતાન પ્રાપ્તિનું સૌભાગ્ય પણ મળી શકે છે, જેના કારણે ઘર પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. નિશ્ચિત છે કે આ સમય સિંહ રાશિવાળાઓ માટે ખૂબ જ ફળદાયી અને શુભ રહેશે. હવે આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે આવનારો સમય તમારા જીવનમાં અપાર સફળતા અને સુખ લઈને આવી રહ્યો છે, કારણ કે ભગવાન વિષ્ણુ તમારી પર અત્યંત પ્રસન્ન છે. તમારી માન પ્રતિષ્ઠા સમાજમાં વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. સાથે જ તમને સફળતાના નવા અવસર મળશે, જેનો લાભ લઈ તમે જીવનમાં આગળ વધી શકશો. તમારા અટકેલા કાર્યો સમયસર પૂર્ણ થશે અને તમે જે પણ નવું કામ શરૂ કરશો તેમાં તમને વિજય ચોક્કસ મળશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી આવકના સાધનોમાં વધારો થશે અને ધનપ્રાપ્તિના નવા અવસર ઊભા થશે. ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વૃદ્ધિ થશે.
સામાજિક ક્ષેત્રમાં માનસન્માન મળશે. અચાનક ધનપ્રાપ્તિની સંભાવના છે અને જો તમે ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના પણ પૂર્ણ થશે. મીન રાશિવાળાઓ, ભગવાન વિષ્ણુની અપાર કૃપા તમારા પર છે અને સમય તમારા પક્ષમાં છે. આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થવાનો છે. તેથી આ સુવર્ણ અવસરનો પૂરતો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ સમય અત્યંત ખાસ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી સતત તમારા પર રહેશે. આ સમય દરમિયાન તમારા જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો જોવા મળશે. તમને વિદેશ પ્રવાસ કરવાના અવસર મળી શકે છે અને આ પ્રવાસો તમારા માટે ખૂબ જ સફળ સાબિત થશે. જો તમારો કોઈ કેસ કોર્ટ કે કચેરીમાં ચાલી રહ્યો છે તો તેમાં તમારા પક્ષમાં નિર્ણય આવવાની પૂરી શક્યતા છે. આ સમય દરમિયાન તમારા જીવનમાં ધર્મ અને આધ્યાત્મ પ્રત્યે ઊંડો રસ પણ જાગશે. ભગવાન વિષ્ણુની કૃપાથી અચાનક ધન પ્રાપ્તિ થશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. વિષ્ણુ ભગવાન તમારા માટે રાજયોગનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે આ સમય તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. મિથુન રાશિના જાતકોનું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે અને કોઈપણ પ્રકારની ચિંતાથી મુક્તિ મળશે. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારી મુસાફરીઓ વિશેષ સફળતા લાવશે. પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે. નિશ્ચિતપણે કહી શકાય કે ભગવાન વિષ્ણુની અપાર કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી મિથુન રાશિવાળાઓ પર રહેશે, જેના કારણે તમને ચારે તરફથી સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. હવે આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો પર પણ ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા દૃષ્ટિ રહેશે. એ કારણે તેમના દાંપત્ય જીવનમાં મધુરતા અને સુમેળ આવશે. પરિવારનું વાતાવરણ સુખમય બનશે અને મન પ્રસન્ન રહેશે. નોકરી કરનારાઓને પદોન્નતિ અને માનસન્માન મળવાની શક્યતા છે. જ્યારે વેપાર કરતા લોકો માટે લાભદાયક અવસર ઊભા થશે. અચાનક ધન પ્રાપ્ત થવાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે.
તમને સલાહ આપવામાં આવે છે કે વાણી અને વર્તનમાં સંયમ રાખો, જેથી અધૂરા કામ પણ પૂરા થઈ જશે. ઓફિસ અને કાર્યક્ષેત્રના કામ સમયસર પૂર્ણ થશે. સાથે સાથે જેટલું વધુ તમે જરૂરિયાતમંદોની મદદ કરશો, એટલી વધુ ભગવાન વિષ્ણુજીની કૃપા તમારા પર વરસશે. વ્યાપાર અને કારકિર્દીમાં નવા અવસર આવશે. આવકના નવા સ્ત્રોત ખુલી જશે અને નવું વાહન કે મિલકત ખરીદવાની શક્યતા પણ મજબૂત છે. મિત્રો, આ કહેવું સંપૂર્ણ સાચું છે કે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી મકર રાશિના જાતકો માટે આવનાર સમય દરેક રીતે લાભકારી સાબિત થશે. આ સુવર્ણ અવધિનો પૂરતો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ પર વાત કરવા પહેલા જો તમે હજી સુધી અમારા જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો તરત જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી જ રસપ્રદ અને મહત્વપૂર્ણ જાણકારી તમને સમયસર મળતી રહેશે. હવે આ યાદીમાં જે દસમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા વરસવાની છે. એ જ કારણ છે કે તમારા માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય અત્યંત શુભ અને સુવર્ણ સાબિત થવાનો છે. મિત્રો, અત્યાર સુધી તમારા જીવનમાં જે મુશ્કેલીઓ ચાલી રહી હતી તે ધીમે ધીમે સમાપ્ત થશે અને તમારા ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ સ્થાપિત થશે. તમે તમારા પરિવાર સાથે આનંદ અને સંતોષથી જીવન જીવો છો. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વેપાર કરતા જાતકોને તેમના બિઝનેસમાં મોટા લાભની પ્રાપ્તિ થશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની ઈચ્છા રાખો છો તો તમારી આ મનોકામના ચોક્કસ પૂરી થશે. તમારા અટકેલા તમામ કામ પૂર્ણ થવા લાગશે અને જીવનમાં ખુશીઓનું આગમન થશે. ધનપ્રાપ્તિના નવા અવસર મળશે અને જીવનમાં કોઈ પણ પ્રકારની અછત અનુભવાશે નહીં. મિત્રો, આવું કહેવું ખોટું નહીં હોય કે કન્યા રાશિવાળાઓ માટે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આવનારા આ પંદર વર્ષોનો સમય ખૂબ ખાસ અને લાભકારી રહેશે. તેથી આ સુવર્ણ અવસરનો ભરપૂર લાભ લો અને તેને હાથમાંથી ન જવા દો. હવે આ યાદીમાં જે છેલ્લી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને કહી દઈએ કે હવે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા તમારા પર વરસવા જઈ રહી છે.
હા, ભૂતકાળમાં તમારા જીવનમાં જેટલી મુશ્કેલીઓ અને અવરોધો હતા તે હવે દૂર થવા જઈ રહ્યા છે. આ રાશિના લોકો તેમના પરિવાર સાથે સુખમય અને આનંદથી ભરેલું જીવન જીવી શકશે. સાથે જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને તેમના વ્યવસાયમાં મોટો લાભ થશે. ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારા પર રહેશે અને તુલા રાશિના જાતકોને હવે તે બધું મળશે જેની તમે લાંબા સમયથી ઈચ્છા રાખતા હતા અને જેના તમે અધિકારી પણ છો. આવતા દિવસોમાં તમારા જીવનમાં ખુશીઓની લહેર દોડવા જઈ રહી છે. મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિ જેને ભગવાન વિષ્ણુની કૃપાથી જીવનમાં અપાર સુખ અને સફળતા પ્રાપ્ત થવાની છે.